દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું હોય. આપણે ભાંગા જેકા વિડીયોમાં તમારું સ્વાગત છે.
વિડીયોની પથ્થર ખાંડી નાખી vlog બનાવી. ઇન્ટ્રો ને ઉતારવા જતા હતા બે માલી એક જો આ એક કાળું ને આ ભાઈને એક ગાડી ઘુમડવા સિવાય વાત નહીં.
હા ભાઈ ને તો અમારી ગાડી એક ઘુમેડા સિવાય કઈ હક જ નહીં. કોકની ગાડી હોય એટલે જતી જ નાખવાની, બીજું કઈ જડતું જ નહીં ને. જોઈ લો કેમ કોકની ગાડી માગી જડી નહીં.
रुको जरा, सबर करो।
મારા ભાઈબંધ છે ને, ભાઈબંધ હાવ ગદ્દાર માણસ છે, અમને હાલી મોકલે. બોલો, જો એકલો એકલો વયો ગયો ગાડી લઈને,
કીડો કરી જવાની.
અમને હાલીને મોકલે.
कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
મારે પેટ્રોલ નાખવું નહીં તો હાલીને તો કરે ને.
જો તા શેઠ પૂગી ગયો હાલીને. અમારે એટલું હાલીને જવું તો હે બહુ કરી. આવા ભાઈબંધો છે, હાલીને જવું પડે. દોસ્તો, અમે આવી ગયા છીએ અપલોડિંગ કરવા. જો અમારા વિશાલભાઈ અપલોડિંગ કરે છે ગાડીનું. જો તમારે ગાડી ગંજવે કેમ બાકી
એને સબસ્ક્રાઇબ કરી નાખજો.
એ નાખજો.
Thanks you.
અમારો તો સાગરભાઈ કસરત પુશઅપ મારે છે, પુશઅપ.
મારો ઈ વિડિયો ઉતારતો પેલા. મને હરી ગયા પેલા બોલા આય તો
જમ ઠેકડા મારવાનું આવા છે કે ખબર વગીના ગરી જ જવું ગમે ના. સપલું હલવાઈ ગયું. જો આમ સપલું કાઢે, જો આમ જોયા વગીનું ઘૂસી જ જવું, કઈ જોવું જ નહીં તમારે.
रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना भिड़ो।
<laughs> No, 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 no.
જોવો તમે આવી મસ્તી કોઈ કઈ મોટા સપલું હલવાઈ ગયું તમે સપલું
This is never launching. This is never launching.
ખબર વગર ગળી જ જાવ ગમે ના જો આમ પગ ને જો
This is never launching. ઈ પછી શું હોય તમને ખબર છે? હેલો ગાઈસ, આનું શું કરવાનું હોય તમને ખબર છે? એ તમને ખબર નહીં હોય એકચ્યુઅલીમાં, પણ એકચ્યુઅલીમાં એ ખબર ન હોય, પાસે નહીં આવતા કોઈ.
હે નહીં.
જો
હા,
अभी मजा आएगा ना भिड़ो।
No, no.
બોય,
ભૂઈ નાખ્યું,
this is સાફ, this is સાફ.
સાફ કરી નાખ્યું, સાફ કરી નાખ્યું. જો આમ આવો દિમાગ રીતે કરે તો હાથ ને
કોઈ હરેક બદડો કર્યો.
હરેક ફૂ તારું શકલ તો દેખા ભૈયા.
अपनी शक्ल देख ले भैया, अपनी शक्ल देख ले.
કોણ વદરા જકા લગતા હે?
હાजिर હો.
रुको जरा, सबर करो, बोला धक्का।
આમાં ઢોરા માથે રડી જાય.
હવે અહીંયા કાળું ફોટો પડ, અહીંયા મસ્ત આવશે.
ખાવ
એ કાળું એક નંબર ફોટો આવશે.
ફોટો પાડ, ફોટો પાડ ભાઈ નો ફોટો શૂટિંગ ગાડી ઉપર તાઈ ન દીધું, બીજે ના દીધું ને.
જોતા આડો શું હુકાઈ જાડો અમારા હાથ ધોવે તો.
હે
એ મોટા આ હુકાઈ જડો જાહે નહીં આમ જો.
હારો આ કીધું ના એ આ આ કે અમે કીધું ના
મને થોડી ખબર હતી ના.
અમે કીધું મારા ભાઈ એમ ના રાવણ તને ના કે અમે કીધું
ના તો ગયો.
હરેક ફૂદરો ગયો તા તો નહીં હું કઈક સૌ એમ.
વાહ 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 વાહ.
વાહ વાહ વાહ.